હેલો એવરીવન, આજનો ટોપિક છે કે ઇન્ટેલિજન્ટ કેમ બનવું. તો ચલો વિડિયો સ્ટાર્ટ કરીએ. આપણા ઉપર ધ્યાન આપો, બીજાની નકલ ના કરો. જિંદગી બહુ અનમોલ છે. જિંદગી કેમ જીવવી એ આપણા હાથમાં છે. જે લોકો પોઝિટિવ નોલેજેબલ છે એમની સાથે રહો, નેગેટિવ લોકોથી દૂર રહો. નવું નવું જાણો લાઈફમાં અને ટ્રેન્ડિંગ વસ્તુ ફોલો કરો. સેલ્ફ કોન્ફિડન્સ ઇમ્પ્રૂવ કરો. બધી પરિસ્થિતિઓમાં પોઝિટિવ વિચારવાનું ટ્રાય કરો. લાઈફમાં હિંમત ના હારો કોઈ દિવસ. નિષ્ફળતા મળે તો પણ મહેનત કોઈ દિવસ છોડો નહીં. અને આવા મોટિવેશન વિડિયો સાંભળવાથી મેમરી શાર્પ થાય છે. તો આ વિડીયોમાં મારો હેતુ એ જ હતો તમને કહેવાનો કે જિંદગી બહુ અનમોલ છે અને ટાઈમ છે બહુ કિંમતી છે. તો એ ટાઈમમાં તમારે લાઈફમાં જે અચીવ કરવું હોય એ કરી શકો છો અને ઇન્ટેલિજન્ટ બનો. તો ચલો મળીએ નવા ટોપિક સાથે.
તમને મારો વિડિયો ગમે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો.